Audio Jungle.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
Visnagar શહેરની એકમાત્ર સેવાભાવી સંસ્થા my new India trust દ્વારા ધર્મ, કર્મ અને ભક્તિની સાથે સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા પણ સુંદર આયોજન કરવામાં આવી રહ્યા છે. આ અંગે શ્રી કમલેશભાઈ વૈદ્યની ટીમ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે એક વિશિષ્ટ કાર્યનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે, જેમાં શહેરના સુજ્ઞ નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તમારા બાળકો જે ધોરણમાં અભ્યાસ કરતા હોય તેમાં ઉત્તીર્ણ થાય અને આગળના ધોરણમાં જાય તો તેમના પુસ્તકો અને અપેક્ષિત કે ચોપડા કોઈ વેપારીને પસ્તીમાં ના આપતા અને અમારી ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટની ઓફિસમાં જમા કરાવીને વિદ્યાદાનમાં સહકાર આપશો. આ અંગે વધુ માહિતી શ્રી કમલેશભાઈએ આપી હતી.
My new India trust Visnagar દ્વારા સમાજના વિવિધ સેવા પ્રકલ્પો કરવામાં આવી રહ્યા છે, જેમાં ચાલુ વર્ષે શિક્ષણના લગતે એક અમે પ્રોગ્રામ મૂક્યો છે, જેમાં બાળકોના જૂના પુસ્તકો, ગાઈડો, અપેક્ષિતો અને નોટબુક અને ચોપડા એ અમે અમારી સંસ્થામાં કલેક્શન કરીશું અને એ કલેક્શન કર્યા પછી જે જરૂરિયાતમંદ બાળકો છે એને ગાઈડો, ચોપડા, અપેક્ષિત એ સંસ્થામાંથી વિનામૂલ્યે આપીશું. જે કોરા ચોપડા અને નોટબુકના જે પેજ છે એને અમે અહીંયા બાઇન્ડિંગ કરાવી અને જરૂરિયાતમંદ પરિવારને અમે આપવાનું આ વખતે આયોજન કર્યું છે. તો વિસનગરી શહેરીજનોને અમારી નમ્ર વિનંતી છે કે આપના બાળકના જો બિનઉપયોગી ચોપડા હોય તો અમારી સંસ્થામાં આપી વિદ્યાદાનમાં સહયોગ પૂરો પાડવા નમ્ર અપીલ કરવામાં આવી છે.
વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ આઠમાં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, વિસનગર. મોબાઈલ નંબર ત્રાણું એક બત્રીસ પાંત્રીસ ચાર એકાવન.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.